IFFCOના ચેરમેન તરીકે સતત બીજી વખત દિલીપ સંઘાણીની વરણી થઈ છે, ત્યારે આજરોજ તેઓના જન્મદિવસ નિમિત્તે Amreli જિલ્લા ભાજપ દ્વારા ભવ્ય સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં DilipSanghani સાથે સાંસદ નારણ કાછડિયા મંચ પર જોવા મળ્યા હતા. જોકે અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા, મહેશ કસવાળા, જેવી કાકડિયા, જનક તળાવિયા, હીરા સોલંકી સહિતના ધારાસભ્યોની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. Amreli જિલ્લા ભાજપમાં જૂથવાદની સ્થિતિ વચ્ચે દિલીપ સંઘાણીએ જાણે શક્તિ પ્રદર્શન કર્યું હતું. જોકે કેટલાક આગેવાનો ગેરહાજર રહેતા રાજકારણમાં ભારે ચર્ચા જાગી હતી.